ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો અને નીટ બાયોલોજીની તૈયારી ખૂબ સારી રીતે કરી રહ્યા હશો. NEET biology lecture સિરીઝમાં આપ સૌનું સ્વાગત છે. સ્ટાન્ડર્ડ 11thનું એકમ નંબર 5, મનુષ્ય દેહધર્મ વિદ્યા, હ્યુમન ફિઝિયોલોજી અને તેનું પ્રકરણ નંબર 18, ચેપ્ટર નંબર 18, દેહજળ અને પરિવહન, Body fluids and circulation. આ જે ચેપ્ટર છે તેના નીટના અગત્યના મુદ્દાઓનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, જે છેલ્લો લેક્ચર હતો Part-6, તેની અંદર આપણે મુખ્યત્વે RH અને બોમ્બે રુધિર જૂથ, આ બે રુધિર જૂથ વિશે વાત કરેલી. મતલબ કે Part-4 અને Part-5 આ બંને લેક્ચર્સ છે તે સંપૂર્ણપણે રુધિર જૂથને આપણે ત્યાં અભ્યાસ કરેલો છે. ABO રુધિર જૂથ, RH રુધિર જૂથ અને તેની સાથે સાથે બોમ્બે રુધિર જૂથ. મિત્રો, આજનો જે લેક્ચર છે તેની અંદર આપણે પહેલા તો રુધિર જૂથ વિશે એક સરસ વિડીયો જોવાના છીએ કે જેથી આપણો રુધિર જૂથનો કન્સેપ્ટ વધારે રિવાઇઝ થઈ જાય અને સાથે સાથે ત્યારબાદ આપણે રુધિર ગંઠનની જે ક્રિયા થાય છે, એટલે કે બ્લડ કોએગ્યુલેશનની જે પ્રોસેસ થાય છે તેના વિશે ખાસ સમજવાના છીએ. તો મિત્રો, આજનો લેક્ચર ખૂબ જ અગત્યનો, આ લેક્ચરને છેલ્લે સુધી જોજો અને ખૂબ જ અગત્યના મુદ્દાઓ જે છે તેને ખાસ નોંધી લેજો. ચલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, આ એક ખૂબ અગત્યનો વિડીયો છે કે જ્યાં એનિમેશનની મદદથી રુધિર જૂથ અને રુધિરદાનની જે ક્રિયાઓ છે તેની અંદર ABO રુધિર જૂથ અને તેની સાથે સાથે RH રુધિર જૂથની અગત્યતા શું છે તે સમજાવેલી છે. ફરીથી મોટાભાગના કન્સેપ્ટ્સ આ એક નાનકડા વિડીયોની અંદર ફરીથી બતાવી દેવામાં આવ્યા છે. તો ખૂબ ધ્યાનથી આ વિડીયોને જોશો તો આખે આખો કન્સેપ્ટ એ ફરી પાછો તમારા મનમાં તાજો થઈ જશે. ઓકે, તો ચાલો મિત્રો જોઈએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થાય ત્યારે ચોક્કસ રીતે રુધિર અને રુધિરદાનની ક્રિયા કેટલી મહત્વની હોય છે, બરોબર? બ્લડ બેંકની અંદર સંગ્રહાયેલું જે રુધિર છે તે ચોક્કસ વ્યક્તિને આપી શકાય છે અને તેના દ્વારા તેના શરીરમાંથી થયેલો જે રુધિરનો લોસ છે તેને અટકાવી તે વ્યક્તિનું જીવન બચાવી શકાય છે. તો આ રુધિરદાનની ક્રિયા અને રુધિરની જે આપલેની આ ક્રિયાઓ છે તે અત્યંત અગત્યની છે. પરંતુ આ ક્રિયાઓ કરતી વખતે ખાસ ધ્યાનમાં એ લેવાનું છે કે રુધિર જૂથ જે છે તેને બરોબર મેચ કરવામાં આવે અને સુસંગત રુધિર જૂથોમાંથી જ રુધિરનું આદાન પ્રદાન થાય. એક કોષ્ટકની અંદર હવે બતાવવામાં આવશે કે કઈ રીતે આપણે હમણાં જોયું તેમ દાતા અને ગ્રાહી આ બંનેના રુધિર જૂથ દર્શાવેલા છે. તો અહીંયા જે આ રંગીન તમને ચોકઠા જોવા મળે છે દર્શાવે છે કે કયા પ્રકારના દાતા કયા પ્રકારના ગ્રાહીને રુધિર આપી શકે, બરોબર? તો આને તમે મેચ કરશો તો આખે આખી વસ્તુ તમને સરળતાથી સમજાઈ જશે.
તો મિત્રો, આ અલગ અલગ પ્રકારના રુધિર જૂથ માટે શું જવાબદાર છે? તો તમે જાણો છો, આ જેટલા પણ અલગ અલગ પ્રકારના રુધિર જૂથ છે તેના માટે બીજું કાંઈ નહીં પરંતુ RBC પર આવેલા ચોક્કસ પ્રકારના Antigen જવાબદાર હોય છે, બરોબર? Antigen A, antigen B, antigen AB અને કોઈ પણ Antigen નો અભાવ, આને આધારે રુધિર જૂથ એ, રુધિર જૂથ બી, રુધિર જૂથ એબી અને રુધિર જૂથ ઓ નક્કી થાય છે. તો દાતા અને ગ્રાહીને દર્શાવેલા છે. તેમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે અલગ અલગ પ્રકારના રુધિર જૂથ જે છે તે ચોક્કસ રીતે દર્શાવેલા આવે છે, દર્શાવવામાં આવેલા છે. દાખલા તરીકે જે રુધિર જૂથ ઓ છે તેના રક્તકણો ઉપર કોઈ પણ Antigen આવેલો નથી. તો રુધિર જૂથ ઓ છે તે Universal Donor એટલે કે શું બની જાય છે મિત્રો? સર્વદાતા બની જાય છે. એ જ રીતે રુધિર જૂથ એબી છે તે સર્વગ્રાહી બની જતો હોય છે. રુધિર જૂથ માતા અને પિતાનું જો નક્કી હોય તો તેના આધારે બાળકનું રુધિર જૂથ છે તેની સંભાવના લગાડી શકાય છે, બરોબર? કારણ કે રુધિર જૂથ જે છે તે અલગ અલગ પ્રકારના બહુવિકલ્પી જનીનોના સ્વરૂપો છે તેના દ્વારા નિયંત્રિત હોય છે, બરોબર? કે જ્યાં રુધિર જૂથ એ અને બી એ પ્રભાવી, ઓકે, સમયુગ્મી અથવા તો વિષમયુગ્મી પ્રભાવી અવસ્થામાં બનશે, જ્યારે રુધિર જૂથ ઓ તે સમયુગ્મી પ્રચ્છન્ન અવસ્થામાં જ અભિવ્યક્ત થાય છે. પરંતુ આ એક ખૂબ જ અગત્યનું ઉદાહરણ છે શેનું? તો સહપ્રભુતાનું, એટલે કે કોડોમિનન્સનું. તો જોવા મળે છે કે પૃથ્વી ઉપર અલગ અલગ પ્રકારના જે રુધિર જૂથ છે તે કેટલા ટકા વસ્તીની અંદર આવેલા છે. તો તમે જોઈ શકો છો કે સર્વસામાન્ય રુધિર જૂથ જે છે તે છે ઓ પોઝિટિવ. 38% લોકો પૃથ્વી પરની કુલ વસ્તીના તે શું ધરાવે છે? તો એ ઓ પોઝિટિવ રુધિર ધરાવે છે. ત્યારબાદ એ પોઝિટિવ 34% લોકો પૃથ્વી પરના તે શું ધરાવે છે? એ પોઝિટિવ રુધિર ધરાવે છે. જ્યારે અત્યંત રેરલી જોવા મળતા રુધિર પ્રકાર કયા છે? તો એ છે એ બી નેગેટિવ અને બી નેગેટિવ. ઓકે, સાથે સાથે ઓ નેગેટિવ પણ ઘણો બધો રેર ગણી શકાય, બરાબર? તો આમ આ અલગ અલગ પ્રકારના રુધિર જૂથ છે તેને વર્ગીકૃત કરવામાં આવે છે. તો આમ Antigen ને આધારે જે રુધિર જૂથ છે તે નક્કી થતા હશે. આ જ રીતે બોમ્બે રુધિર જૂથ છે તેની અંદર ઓ રુધિર જૂથમાં જ ચોક્કસ રીતે Antigen એચ નો સંપૂર્ણ અભાવ હોય ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એ કિસ્સામાં તેને બોમ્બે રુધિર જૂથ કહેવામાં આવે છે, જે પ્રચ્છન્ન અવસ્થામાં અભિવ્યક્ત થતું હશે.
તો મિત્રો, હવે જે આપણે સમજવાનું છે એ છે દેહજળ અને પરિવહનમાં નેક્સ્ટ મુદ્દો, જે અત્યંત અગત્યનો મુદ્દો ગણવામાં આવે છે. આ મુદ્દો કયો છે મિત્રો? તો આ મુદ્દો છે રુધિરની જમાવટનો. બરાબર? હવે જે આપણે ટોપિક સમજવાના છીએ એ છે રુધિરની જમાવટ, એટલે કે રુધિરનું ગંઠન, કોએગ્યુલેશન ઓફ Blood. આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત થાય ત્યારે ઘામાંથી રુધિર વહેવા લાગે છે અને આ વહેતું રુધિર થોડા સમય બાદ આપમેળે અટકી જતું હોય છે. આ ક્રિયાને રુધિર ગંઠન અથવા તો રુધિરની જમાવટ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર? તો જ્યારે કોઈ ઈજા થાય અથવા કોઈ આઘાત લાગે તેના પ્રત્યુત્તરમાં શરીરમાંથી રુધિરનો જે લોસ છે, રુધિરનો વ્યય જે છે તેને અટકાવતી આ પ્રક્રિયા છે તેને રુધિરની જમાવટ અથવા ગંઠન કહેવામાં આવે છે. રુધિરની ગંઠનની ક્રિયા જ્યારે થાય છે ત્યારે ઘાના સ્થાને ચોક્કસ રીતે ઘેરા લાલાશ પડતા કથ્થાઈ રંગની ગાંઠ અથવા તો જમાવટ જોવા મળે છે, જેનો તમે જો જૈવરાસાયણિક અભ્યાસ કરો તો તેમાં મુખ્યત્વે Fibrin તરીકે ઓળખાતા પ્રોટીન તંતુના ઝાડા અને તેમાં રુધિરના મૃત અને ક્ષતિગ્રસ્ત સંગઠિત પદાર્થો આવેલા હોય છે. મતલબ કે રુધિર કોષો આ ફાઇબ્રિનના બનેલા ઝાડાની અંદર ફસાઈ ગયેલા હોય છે. બરોબર? ચોક્કસ રીતે જે ઈજાનું સ્થાન હોય છે, બરોબર, ત્યાં ઈજાના સ્થાનમાં જે આજુબાજુના કોષો છે, પેશીઓ છે, તેના દ્વારા ચોક્કસ પ્રકારના કારકો મુક્ત કરવામાં આવે છે. આ વિશિષ્ટ કારકોની હાજરીમાં રુધિર જામી જવાની જે ક્રિયા છે તેનો પ્રારંભ થતો હોય છે. બરોબર? દાખલા તરીકે કોઈ જગ્યાએ ઈજા પહોંચી તો એ જે ઈજાગ્રસ્ત ભાગ છે એ ઈજાગ્રસ્ત ભાગની જે પેશીઓ છે તે અમુક કારકો મુક્ત કરશે અને આવા વિશિષ્ટ કારકો રુધિરની ગંઠનની ક્રિયાને સક્રિય કરશે, ક્રિયાનો પ્રારંભ કરશે. આ સંપૂર્ણ ક્રિયામાં લગભગ 13 જેટલા વિવિધ પ્રકારના રુધિર ગંઠનના કારકો જવાબદાર હોય છે અને આમાંનો ખૂબ એક અગત્યનો કારક છે એ છે કેલ્શિયમ આયન. તો કેલ્શિયમ આયન છે તે રુધિર ગંઠનની ક્રિયામાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. આ ક્રિયાની અંદર જે મુખ્યત્વે તબક્કાઓ થતા હશે એ ક્યાં હશે? તો રુધિરની અંદર રુધિર રસમાં આવેલા જે કારકો છે એમાંનું એક કારક છે ફાઇબ્રિનોજન. આ ફાઇબ્રિનોજન વાસ્તવમાં એ Fibrin નામના પ્રોટીનનું નિષ્ક્રિય સ્વરૂપ છે, ઝાયમોજન સ્વરૂપ છે. તો રુધિરરસમાં રહેલો જે ફાઇબ્રિનોજન છે તે ઉત્સેચક દ્વારા રૂપાંતરણ પામી ફાઇબ્રિનમાં ફેરવાઈ જતો હોય છે અને Fibrin છે એ તાંતણાઓ બનાવે છે, જાળું બનાવે છે કે જેની અંદર ચોક્કસ રીતે જે સંગઠિત પદાર્થો છે એ ફસાઈ જાય છે અને રુધિર છે એનું ગંઠન થઈ જાય છે, કથ્થાઈ રંગની ગાંઠ અથવા તો જમાવટ બની જાય છે. તો આ ગાંઠ બનવા માટે પહેલા તો Fibrin અત્યંત આવશ્યક હોય છે.
બરોબર? અને સૌથી અંતિમ ચરણ એ Fibrin દ્વારા જ પૂરું પાડવામાં આવે છે. ઉપરાંત રુધિર ગંઠનની ક્રિયામાં Thrombin તરીકે ઓળખાતું એક કારક એ પણ ખૂબ અગત્યનું છે. આ કારક રુધિર રસની અંદર પ્રોથ્રોમ્બિન નામના નિષ્ક્રિય સ્વરૂપમાં રહેલું હોય છે. કયા સ્વરૂપમાં? પ્રોથ્રોમ્બિન નામના નિષ્ક્રિય સ્વરૂપમાં રહેલું હોય છે અને પ્રોથ્રોમ્બિન જે છે તે થ્રોમ્બિનની અંદર રૂપાંતરણ પામી જાય છે. આ રૂપાંતરણ માટે, એટલે કે પ્રોથ્રોમ્બિનમાંથી થ્રોમ્બિનનું સંશ્લેષણ કરવા માટે ચોક્કસ રીતે થ્રોમ્બોકાઇનેઝ નામનો ઉત્સેચક જવાબદાર હોય છે. બરોબર? થ્રોમ્બોકાઇનેઝ નામનો ઉત્સેચક આ ક્રિયા કરવા માટે જવાબદાર હોય છે. તો જો થ્રોમ્બોકાઇનેઝ ઉત્સેચકનું સંકુલ હોય તો જ પ્રોથ્રોમ્બિનમાંથી Thrombin નામનું કારક બનશે અને સક્રિય થશે. બરોબર? આ ઉપરાંત ઉત્સેચકીય સંકુલો દ્વારા રુધિરરસમાં હાજર આવા અનેક કારકો જે છે, જે પોતાની નિષ્ક્રિય અવસ્થામાં હશે, તેઓને શ્રેણીબદ્ધ ઉત્સેચકીય પ્રક્રિયાઓ દ્વારા સક્રિય કરવામાં આવશે અને આ કેસ્કેડ ઓફ રિએક્શન દ્વારા, બરોબર, આ કેસ્કેડ પ્રક્રિયા દ્વારા આમ એક પછી એક કારકો સક્રિય થતા જશે અને અંતમાં રુધિરનું ગંઠન થઈ જશે. આ ક્રિયા વર્ણનની દ્રષ્ટિએ ઘણી લાંબી લાગે છે, પરંતુ વાસ્તવમાં જ્યારે થાય છે ત્યારે અત્યંત ઝડપી થતી આ ક્રિયા છે. જે રુધિર ગંઠનની ક્રિયા થાય છે તેના માટે ઈજા અથવા તો એ ઘામાં રહેલ જે અલગ અલગ પેશીઓ છે, જે ઈજાગ્રસ્ત પેશીઓ છે, એ ઘામાં રહેલી ઈજાગ્રસ્ત પેશીઓ દ્વારા મુક્ત થયેલા પ્રોટીન અને વિશિષ્ટ કારકો એ રુધિર કણિકાઓને ચોક્કસ પ્રકારના કારકો મુક્ત કરવા માટે પ્રેરે છે. બરોબર? ઘામાંથી સ્ત્રાવ પામતા જે વિશિષ્ટ રસાયણો હશે તે આપણી રુધિર કણિકાઓને, એટલે કે ચોક્કસ રીતે પ્લેટલેટ્સ કે જેને થ્રોમ્બોસાઇટ્સ કહેવાય, તે થ્રોમ્બોસાઇટ્સને ચોક્કસ પ્રકારના કારકો મુક્ત કરવા માટે પ્રેરિત કરશે, જેથી જામી જવાની ક્રિયા છે એ સક્રિય થશે અને અંતમાં Fibrin આવીને સંપૂર્ણ ગાંઠ, બરોબર, કથ્થાઈ રંગની ગાંઠ અથવા તો રુધિરની જમાવટ કરી દેશે. તો આ એક ઇલેક્ટ્રોન માઇક્રોગ્રાફ છે. આની અંદર તમે જોઈ શકો છો કે કઈ રીતે આ રુધિર ગંઠન થયેલું છે અને તેની અંદર ચોક્કસ રીતે તમે આ જે કોષો જુઓ છો તે છે રક્તકણ RBC, અને તેની આસપાસ જે તમને તાંતણા દેખાય છે એ તાંતણા બીજા કોઈ નહીં પરંતુ ચોક્કસ રીતે શેના છે? ફાઇબ્રિનના છે. તો ફાઇબ્રિનના બનેલા તાંતણાઓ એ ચોક્કસ રીતે RBC ને ઉપરાંત બીજા ઘણા બધા સંગઠિત પદાર્થોને તેમની અંદર ફસાવી લે છે, તેમની અંદર અટકાવી દે છે અને રુધિર ગંઠનની ક્રિયા કરે છે. સમજાણું મિત્રો? તો ઇલેક્ટ્રોન માઇક્રોગ્રાફ પરથી આ ક્રિયાને ખૂબ સરળ રીતે સમજી શકાય.
મિત્રો, રુધિર જમાવટની જે ક્રિયા છે તે આમ તો શરીરની બહાર જ થતી હોય છે. ઘણી બધી વાર જો રુધિર જમાવટની ક્રિયા કોઈ આંતરિક કારકોને લીધે જે રુધિરવાહિની છે તેની અંદર થઈ જાય તો રુધિરવાહિનીની અંદર ઉત્પન્ન થયેલો જે રુધિરનો ક્લોટ છે, બ્લડ ક્લોટ છે, તે રુધિરનો પ્રવાહ અટકાવી શકે છે અને તેને લીધે હૃદય અથવા તો મસ્તિષ્ક જેવા અગત્યના અંગો એ નિષ્ફળ થઈ જવા એ ખૂબ સામાન્યપણે જોવા મળતી સમસ્યા છે. પરંતુ જો આપણે ઈજાને લીધે થતો રુધિરનો વ્યય અટકાવવા માટે થતી રુધિરની જમાવટ વિશે વાત કરીએ તો તેને કયા કયા તબક્કાઓમાં સમજી શકાય? તો રુધિરના જમાવટની જે ક્રિયા છે તેને મુખ્યત્વે આપણે ત્રણ તબક્કાઓમાં સમજી શકીએ છીએ, બરાબર? તેને મુખ્યત્વે આપણે ત્રણ તબક્કાઓમાં સમજી શકીએ છીએ. સૌથી પહેલો જે તબક્કો છે એ છે થ્રોમ્બોપ્લાસ્ટિનનું નિર્માણ. સૌથી પહેલો જે તબક્કો છે એ છે થ્રોમ્બોપ્લાસ્ટિનનું નિર્માણ. આ શરૂઆતનો તબક્કો છે ગંઠનનો, જેને બે અલગ અલગ પેટા તબક્કાઓમાં વિભાજિત કરી શકાય છે, જે બીજું કંઈ નથી પરંતુ એના સ્ત્રોત છે, મતલબ કે ઓરિજિન છે. આ ક્રિયા ક્યાંથી પ્રેરવામાં આવી, આંતરિક કારકોને લીધે કે પછી બાહ્ય કારકોને લીધે? તો આંતરિક અને બાહ્ય માર્ગ એ વાસ્તવમાં બે સ્ત્રોત છે જે થ્રોમ્બોપ્લાસ્ટિનનું નિર્માણ પ્રેરશે. તો સૌપ્રથમ આંતરિક માર્ગ વિશે જોઈએ તો આંતરિક માર્ગ એટલે કે Intrinsic pathway. તો આ તંત્રની શરૂઆત ક્યારે થાય છે? જ્યારે આ તંત્રના કારકો રુધિરરસમાં હાજર હોય છે ત્યારે થાય છે. મતલબ કે આંતરિક માર્ગની શરૂઆત એ રુધિરરસમાં હાજર એવા કારકો દ્વારા થાય છે અને આ પ્રકારની જમાવટનો માર્ગ જ્યારે રુધિર નુકસાન પામેલી રુધિર વાહિનીના સંપર્કમાં આવે છે ત્યારે શરૂ થાય છે. મતલબ કે વહન પામતું રુધિર જ્યારે ઈજાગ્રસ્ત ભાગની આસપાસથી પસાર થાય છે ત્યારે જે આંતરિક માર્ગ છે તેને શરૂ કરી દેવામાં આવે છે. આ ક્રિયા કેમ થતી હશે? તો સૌપ્રથમ હેગમેન કારક તરીકે ઓળખાતો કારક નંબર 12, હેગમેન કારક તરીકે ઓળખાતો ફેક્ટર નંબર 12 એટલે કે કારક નંબર 12 તેને સક્રિય કરવામાં આવે છે અને અંતમાં આવશ્યક કારક નંબર 10 ઉત્તેજક સંકુલ, આવશ્યક કારક નંબર 10 ઉત્તેજક સંકુલ, બરોબર, કે જેની અંદર સક્રિય ક્રિસમસ કારક જે છે કારક નંબર 9, ત્યારબાદ એન્ટી હિમોફિલિક કારક એટલે કે એન્ટી હિમોફિલિક ગ્લોબ્યુલિન, ફોસ્ફોલિપિડ અને કેલ્શિયમ આયનોનો સમાવેશ થાય છે. તો આવશ્યક કારક નંબર 10 ઉત્તેજક સંકુલ છે આનાથી બને છે અને તે આ સંપૂર્ણ ક્રિયાનું નિયમન કરશે. જ્યારે એ જ રીતે જો બાહ્ય માર્ગની વાત કરવામાં આવે તો બાહ્ય માર્ગની ક્રિયા કઈ રીતે થતી હશે? તો થ્રોમ્બોપ્લાસ્ટિનના નિર્માણ માટે બાહ્ય માર્ગ કઈ રીતે કામ કરે છે? તો બાહ્ય માર્ગના નામથી જ ક્લિયર થઈ જાય છે કે આ તંત્રની શરૂઆત કરવા માટેના કારકો રુધિર રસની બહારની બાજુ, બરોબર? મતલબ કે ઈજાગ્રસ્ત પેશીમાંથી નિર્માણ પામે છે. કારકો રુધિર રસમાં ઉત્પન્ન નથી થતા, પરંતુ રુધિર રસની બહારની બાજુ ઈજાગ્રસ્ત પેશીમાં ઉત્પન્ન થાય છે. ખાસ કરીને ફોસ્ફોલિપિડ પ્રોટીન સંકુલ એટલે કે પેશીય થ્રોમ્બોપ્લાસ્ટિન સાથે પ્રોકન્વર્ટિન નામનો કારક જે છે કારક નંબર 7, એ જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે બાહ્ય કારક નંબર 10 ઉત્તેજક સંકુલનું નિર્માણ થાય છે. બાહ્ય કારક નંબર 10 ઉત્તેજક સંકુલનું નિર્માણ થાય છે. આમ થ્રોમ્બોપ્લાસ્ટિનનું નિર્માણ થઈ જાય છે અને આ થ્રોમ્બોપ્લાસ્ટિન હવે આગળના તબક્કાઓ જે છે તેને નિયંત્રિત કરે છે. થ્રોમ્બોપ્લાસ્ટિન જે છે તે હવે તબક્કા 2માં ઉપયોગમાં આવશે. તબક્કા 2નું કામ શું છે? તો Thrombin નું નિર્માણ કરવું. તો પ્રોથ્રોમ્બિન કે જે Thrombin નું નિષ્ક્રિય સ્વરૂપ છે, જે રુધિર રસમાં રહેલું હશે, આ પ્રોથ્રોમ્બિનની સાથે થ્રોમ્બોપ્લાસ્ટિન પ્રક્રિયા કરે છે. કોણ પ્રક્રિયા કરે છે? તબક્કા 1માં ઉત્પન્ન થયેલું થ્રોમ્બોપ્લાસ્ટિન. આમ તબક્કા 1માં થ્રોમ્બોપ્લાસ્ટિન કે જેને થ્રોમ્બોકાઇનેસ પણ કહેવાય છે તેનું સંશ્લેષણ થાય છે. હવે તબક્કો 2 શરૂ થશે. તબક્કા 2નું કામ શું છે મિત્રો? તો તબક્કા 2માં Thrombin નું નિર્માણ કરવામાં આવે છે. કઈ રીતે? તો તબક્કા 1માં ઉત્પન્ન થયેલું થ્રોમ્બોપ્લાસ્ટિન અથવા તો થ્રોમ્બોકાઇનેસ એ રુધિર રસમાં રહેલા પ્રોથ્રોમ્બિનનું Thrombin માં રૂપાંતરણ કરે છે. તે રુધિર રસમાં રહેલા પ્રોથ્રોમ્બિનનું Thrombin માં રૂપાંતરણ કરે છે અને આ ક્રિયા થ્રોમ્બોકાઇનેઝ એટલે કે થ્રોમ્બોપ્લાસ્ટિનની હાજરીમાં થાય છે. બરાબર? અને આ ક્રિયા દરમિયાન કેલ્શિયમ આયન મુક્ત થાય છે. આ ક્રિયા દરમિયાન કેલ્શિયમ આયન મુક્ત થાય છે. તો આ થયો તબક્કો બીજો. આ થયો તબક્કો બીજો. હવે જે તબક્કો છે તબક્કા નંબર 3, એ છે Fibrin નું નિર્માણ. શેનું નિર્માણ? Fibrin નું નિર્માણ. તો તબક્કા 3માં તબક્કા 2માંનો Thrombin, તબક્કા 2માંનો Thrombin એ ફાઇબ્રિનોજન સાથે પ્રક્રિયા કરે છે. બરાબર? એટલે કે તબક્કા 1 એ તબક્કો 2 શરૂ કર્યો, તબક્કા 2 એ તબક્કો 3 શરૂ કર્યો. તો આમ આ કેસ્કેડ ઓફ રિએક્શન છે. બરોબર? શૃંખલામાં થતી પ્રક્રિયાઓ છે. તબક્કો 3 જે છે તેમાં Fibrin નું નિર્માણ થાય છે. તબક્કા 3માં તબક્કા 2માં ઉત્પન્ન થયેલું જે Thrombin છે તે ફાઇબ્રિનોજન સાથે પ્રક્રિયા કરે છે. રુધિર રસમાં રહેલું ફાઇબ્રિનોજન તે Fibrin નું નિષ્ક્રિય સ્વરૂપ છે. જ્યારે ચોક્કસ રીતે તબક્કા 2માં ઉત્પન્ન થયેલા Thrombin નું રિએક્શન થાય છે, Thrombin છે પ્રક્રિયા કરે છે, ત્યારે ફાઇબ્રિનોજનમાંથી સક્રિય દ્રાવ્ય એવું Fibrin બની જાય છે. મતલબ કે ફાઇબ્રિનોજનને Fibrin માં ફેરવવાનું કામ એ તબક્કા 2માં બનેલો Thrombin કરે છે.
કેલ્શિયમ આયન અને સક્રિય Fibrin સ્ટેબિલાઇઝિંગ કારક FSF જે છે કારક નંબર 13A, બરાબર? આ કારક નંબર 13A જે FSF અને કેલ્શિયમ આયન એ આ ફાઇબ્રિનને સ્ટેબલ બનાવે છે, તેને સંતુલિત બનાવે છે અને તેની મદદ વડે જે દ્રાવ્ય Fibrin છે તેને એ સ્થાયી ફાઇબ્રિનમાં એટલે કે તાંતણાઓમાં ફેરવી દે છે. આ તાંતણાઓનું જે જાળું છે તે બહાર વહેતા રુધિરને અટકાવી દે છે, કારણ કે તેમાં સંગઠિત પદાર્થો બધા ફસાઈ જાય છે. પરિણામ સ્વરૂપે સખત રુધિર ગાંઠોનું નિર્માણ થાય છે. પરિણામ સ્વરૂપે સખત રુધિર ગાંઠોનું નિર્માણ થાય છે. ઓકે મિત્રો, તો I hope તમને આ ત્રણે ત્રણ તબક્કાઓ સમજાઈ ગયા હશે. તબક્કો પહેલો છે એ છે થ્રોમ્બોકાઇનેઝ અથવા થ્રોમ્બોપ્લાસ્ટિનનું નિર્માણ, જે મુખ્યત્વે બે સ્ત્રોતોમાંથી શરૂ થશે, આંતરિક સ્ત્રોત અને બાહ્ય સ્ત્રોત, જેને આંતરિક માર્ગ Intrinsic pathway અને બાહ્ય માર્ગ એટલે કે Extrinsic pathway તરીકે ઓળખવામાં આવે છે. આંતરિક માર્ગ એટલે શું? આ તંત્રની શરૂઆત કરતા જે કારકો છે તે રુધિર રસમાંથી જ ઉત્પન્ન થાય છે, બરોબર? ત્યારે બાહ્ય માર્ગ એટલે શું? તો આ તંત્રની શરૂઆત કરતા કારકો તે રુધિર રસની બહારની બાજુથી, બરોબર, પેશીઓમાંથી, ઈજાગ્રસ્ત પેશીઓમાંથી નિર્માણ પામે છે અને શરૂ કરે છે થ્રોમ્બોકાઇનેઝનું નિર્માણ. થ્રોમ્બોકાઇનેઝ અથવા થ્રોમ્બોપ્લાસ્ટિન જે તબક્કા 1માં બને છે તે હવે તબક્કા 2ની ક્રિયાને સંતુલિત કરે છે, તબક્કા 2ની ક્રિયાનું નિયમન કરે છે. તબક્કા 1માં ઉત્પન્ન થયેલું થ્રોમ્બોકાઇનેઝ તબક્કા 2માં રુધિરરસની અંદર રહેલા નિષ્ક્રિય એવા રુધિરરસની અંદર રહેલા નિષ્ક્રિય એવા પ્રોથ્રોમ્બિનનું Thrombin માં રૂપાંતરણ કરે છે. તબક્કા 1માં ઉત્પન્ન થયેલું થ્રોમ્બોપ્લાસ્ટિન અથવા થ્રોમ્બોકાઇનેઝ એ તબક્કા 2માં રુધિરરસમાં રહેલા નિષ્ક્રિય એવા પ્રોથ્રોમ્બિનનું સક્રિય એવા Thrombin માં રૂપાંતરણ કરે છે. આ ક્રિયા દરમિયાન થ્રોમ્બોપ્લાસ્ટિનની હાજરી અથવા તો થ્રોમ્બોકાઇનેઝની હાજરી અનિવાર્ય છે અને આ ક્રિયાના અંતે કેલ્શિયમ આયનો મુક્ત થઈ જાય છે. તબક્કા 2 દરમિયાન ઉત્પન્ન થયેલું જે Thrombin છે હવે એ તબક્કા 3ની ક્રિયાનું નિયમન કરશે. કઈ રીતે? તો Thrombin ની હાજરીમાં તબક્કા 3માં રુધિર રસની અંદર રહેલું જે નિષ્ક્રિય એવું ફાઇબ્રિનોજન છે તે Thrombin ની હાજરીમાં રૂપાંતરિત થઈને Fibrin બનાવે છે. કેલ્શિયમ આયનો સક્રિય Fibrin સ્ટેબિલાઇઝિંગ કારકો FSF, બરોબર? આ જે કારકો છે તેઓ શું કરે છે? તો તે જે દ્રાવ્ય એવું Fibrin છે તેને સ્થાયી ફાઇબ્રિનમાં એટલે કે તાંતણા રૂપી ફાઇબ્રિનમાં ફેરવી દે છે. પરિણામ સ્વરૂપે સખત રુધિર ગાંઠોનું નિર્માણ થાય છે. આમ આ રુધિર જમાવટની ક્રિયા પૂરી થાય છે અને જ્યાં સુધી ઘા નહીં રૂજાય ત્યાં સુધી આ રુધિરની જમાવટની ક્રિયાને લીધે ઉત્પન્ન થયેલી ગાંઠ ત્યાં ને ત્યાં રહે છે. ત્યારબાદ આપમેળે આ ગાંઠ છે ત્યાંથી દૂર થઈ જાય છે, બરોબર?
તો આમ આ અલગ અલગ તબક્કાઓ જે છે કે જેની અંદર ચોક્કસ રીતે Thrombin કે જે ચોક્કસ રીતે થ્રોમ્બોસાઇટ્સ તરીકે ઓળખાતા કોષો દ્વારા ઉત્પન્ન થતું હશે તેનું ખૂબ અગત્યનો રોલ છે. અને અંતમાં આ રીતે તાંતણાઓ રૂપી Fibrin જે છે તે રુધિર ગંઠનની ક્રિયા કરી દેશે અને બહાર વહી જતા રુધિરને અટકાવશે. મિત્રો, અંતમાં એક ખૂબ અગત્યનો વિડીયો કે જેની મદદ વડે આપણે રુધિરની જમાવટની શ્રેણીબદ્ધ ઉત્સેચકીય ક્રિયાને સમજી શકશું. ચાલો તેને જોઈએ. બરોબર, તો આ વિડીયો ખૂબ અગત્યનો છે, ખૂબ ધ્યાનથી આને સમજજો. મિત્રો, આપણે જાણીએ છીએ તેમ જે રુધિર વાહિનીઓમાં વહેતું રુધિર છે તેની અંદર રુધિર કણોમાં અલગ અલગ પ્રકારના કોષો હોય છે, રુધિર કોષો હોય છે, જેમાં ખાસ કરીને તમે જુઓ છો તેમ RBC છે, તેની સાથે ચોક્કસ પ્રકારના એવા થ્રોમ્બોસાઇટ્સ એટલે કે પ્લેટલેટ છે અને તેની સાથે ચોક્કસ રીતના એવા જે શ્વેતકણો છે એમાંના જે થ્રોમ્બોસાઇટ્સ છે એટલે કે જે ત્રાક કણો છે, બરોબર, અથવા રુધિર કણિકાઓ છે, તેમના દ્વારા રુધિર જમાવટની ક્રિયા છે તેને ઘણી બધી ઉત્તેજવામાં આવતી હોય છે. રુધિર જમાવટની ક્રિયા ઉત્તેજવા માટે ઘણા બધા બાહ્ય અને આંતરિક કારકો પણ જવાબદાર હોઈ શકે, જેના પરિણામ સ્વરૂપે આ રીતે જે વહી જતા રુધિરને અટકાવી દેવામાં આવે છે અને બહાર વહી જતું રુધિર અટકી જાય છે. અને અહીંયાથી ચોક્કસ રીતે તમે જોઈ શકશો કે આમ જે ઈજાગ્રસ્ત ભાગ છે તે આખો ચોક્કસ રીતે સીલ થઈ જાય છે અને વહી જતું રુધિર ત્યાંથી અટકી જાય છે. આના માટે થ્રોમ્બોસાઇટ્સ એટલે કે ત્રાકકણો અને રુધિર રસમાં રહેલા 13 એવા અલગ અલગ રુધિર ગંઠનના કારકો કે જેમાં કેલ્શિયમ આયનનો પણ સમાવેશ થાય છે તે જવાબદાર હોય છે. તો મિત્રો, આ સાથે આપણે રુધિરની જમાવટની ક્રિયાને ખૂબ સારી રીતે સમજી લીધી છે. તો મિત્રો, આજના લેક્ચરમાં અહીંયા સુધી જ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે રુધિરાભિસરણ તંત્ર એટલે કે પરિવહન તંત્ર છે તેના વિશે વાત કરવાના છીએ. ઓકે મિત્રો, ખૂબ ધ્યાનથી આ વિડીયોને જોજો. આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. Thank you so much. ધન્યવાદ. ઓકે ફ્રેન્ડ્સ, I hope તમને તમામ પોઈન્ટ્સ અહીંયા સમજાઈ ગયા હશે. તેમ છતાં જો કંઈ પણ ન સમજાય તો આપ કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. Okay friends, please like, share and subscribe to my channel. Thank you so much.